ખોરાક માત્ર શું રાંધો છો એ નહીં, પણ કયા વાસણમાં રસોઈ બનાવો છો તે ખૂબ જ મહત્વનું છે. તો આજકાલ બજારમાં અલગ અલગ પ્રકારના વાસણો મળે છે, જેમ કે આયર્ન, તાંબુ, સ્ટીલ અને માટી. તો દરેક વાસણનું સ્વાસ્થ્ય પર અલગ પ્રભાવ હોય છે. અને શું તમે જાણો છો કે કયું વાસણ તમારા શરીર માટે સૌથી ફાયદાકારક છે અને કયા વાસણમાં રાંધેલો ખોરાક ખાવાથી પોષક તત્વો જળવાઈ રહે છે અને કયા વાસણનો ઉપયોગ કરવાથી આરોગ્યને નુકસાન થવાની શક્યતાઓ ઓછી હોય છે? તો આજે અમે તમને બતાવીશું કે આયર્ન, તાંબુ કે સ્ટીલ, કયું વાસણ છે તમારા સ્વાસ્થ્ય માટેનું સર્વોત્તમ સાથી. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. જ્યારે ખોરાક બનાવવાની વાત આવે ત્યારે માત્ર સામગ્રી જ નહીં, પરંતુ વાસણો પણ હવે સ્વાસ્થ્ય માટે અસરકારક બની ગયા છે. તો બજારમાં મળતા વિવિધ પ્રકારના વાસણોમાંથી કયા વાસણો સૌથી સુરક્ષિત છે અને પોષણકારક છે, અથવા તો કયા વાસણોમાં બનાવેલો ખોરાક વધુ લાભદાયક બને છે તે માટે અને કયા વાસણોથી દૂર રહેવું જોઈએ, આવો જાણીએ. ત્યારે આયર્ન, તાંબુ, સ્ટીલ અને માટીના વાસણોની વિશેષતાઓ અને આરોગ્ય માટે શ્રેષ્ઠ વિકલ્પ છે. તો કાસ્ટ આયર્નના વાસણો, જો તમે કાસ્ટ આયર્નના વાસણો પસંદ કરો છો તો ધીમા તાપે રાંધવું યોગ્ય છે અને તેમાં ટામેટા, આંબલી જેવા ખાટા ખોરાક બનાવવાનું ટાળવું જોઈએ. આ વાસણો ત્રણસો ને પચાસ ડિગ્રી સુધી ગરમ કરી શકાય છે અને કુદરતી રીતે આયર્ન પૂરું પાડે છે. ત્યારે કાટ લાગેલા વાસણોનો ઉપયોગ ન કરવો જોઈએ. આ સાથે જ સ્ટેનલેસ સ્ટીલ, તો સ્ટેનલેસ સ્ટીલના વાસણોમાં ઉકાળવા માટે, શેકવા અને દાળની ગ્રેવી માટે શ્રેષ્ઠ છે, પણ ખાલી ગરમ કરવાનું ટાળવું જોઈએ, નહીં તો વાસણ પણ બળી શકે છે. અને આ વાસણો બિન પ્રતિક્રિયાશીલ, ટકાઉ અને એસિડિક ખોરાક માટે સલામત છે. આ વાસણોમાં રસોઈ કરવા માટે ફૂડ ગ્રેડ ત્રણસો ચાર જેટલો પસંદ કરી શકાય છે. અને આ સાથે જ હવે આવે છે માટીના વાસણ. તો માટીના વાસણોમાં બિરયાની, ખીચડી અને દાળ રાંધવા માટે ઉત્તમ છે અને તેને ઊંચા તાપમાન અથવા તો ઇન્ડક્શન પર ન વાપરવા જોઈએ અને બસો પચાસ થી ત્રણસો સેલ્સિયસ સુધી ધીમા તાપે જ રાંધવું જોઈએ. અને માટીના વાસણો ખોરાકના પોષક તત્વો જાળવી રાખે છે અને વાસણ ધોવામાં સાબુ ન વાપરવો અને તેના બદલે નાળિયેરની છાલથી વાસણ સાફ કરવા જોઈએ. આ સાથે જ છે એલ્યુમિનિયમ અને નોનસ્ટિક. તો એલ્યુમિનિયમ અને નોનસ્ટિકના વાસણો સ્વાસ્થ્ય માટે યોગ્ય નથી. તો એલ્યુમિનિયમના વાસણમાં રાંધવાથી એસિડિક ખોરાકમાં ઓગળી અને ન્યુરોટોક્સિસ કરી શકે છે અને નોનસ્ટિકના વાસણોમાં બસો ને સાઠ ડિગ્રી સુધીની તાપે ઝેરી ધુમાડો છોડે છે. તો જૂના ફૂટેલા નોનસ્ટિક વાસણો તરત જ ફેંકી દેવા જોઈએ અને દરરોજ એલ્યુમિનિયમના વાસણોમાં ખોરાક રાંધવાનું ટાળવું જોઈએ. આ સાથે જ તાંબા પિત્તળના વાસણોની વાત કરીએ તો તાંબાના વાસણમાં પાણી સંગ્રહ કરવા માટે અને પિત્તળના વાસણો સૂકા ખોરાકનો સંગ્રહ કરવા માટે બેસ્ટ છે. તો ખોરાક ગરમ કરવાનું ટાળવું જોઈએ અને તાંબાનું પાણી પીવાથી રોગપ્રતિકારક શક્તિ વધે છે તેવું નિષ્ણાંતોનું કહેવું છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. બીએસ નાઇન ટીવી ન્યૂઝ આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.